Chhotaudaipur તાલુકાના એકલબારા ગામે ખેતરમાં સરકારી સાયકલોનો જથ્થો ખડકાયેલો છે, જ્યાં કોંગ્રેસના નેતા sukhram rathva પહોંચી ગયા હતા. એ વિશે જોઈએ chhotaudepurથી રેહાન પટેલનો આ રિપોર્ટ. chhotaudepurના એકલબારા ગામે એક ખેતર આવેલું છે, જ્યાં સરકારી સાયકલોનો જથ્થો સડી રહ્યો છે. એ જગ્યાએ કોંગ્રેસના નેતા sukhram rathva પહોંચી ગયા હતા. એકલબારા ગામે સાયકલોનો જથ્થો જોઈને કોંગ્રેસના નેતા ચોંકી ઉઠ્યા હતા. સાયકલોનો આ જથ્થો વર્ષ 2023ના પ્રવેશોત્સવનો હોવાનું જાણવા મળ્યું હતું, જેને ખુલ્લા ખેતરમાં જોઈને sukhram rathvaએ આ શબ્દો કહ્યા હતા.
રોડ પરથી પસાર થવાનું અમારે સૌભાગ્ય સાંપડ્યું. અમે જતા હતા એકલવ્ય રેસિડેન્શિયલ સ્કૂલ પુણ્યાવાસની મુલાકાતે અને નજર પડી તો અમને એવું લાગ્યું કે આ સાયકલો આટલો મોટો સ્ટોર છે, તો મેં એકાદ સાયકલ ખરીદી લઈએ. કાકાએ કીધું કે અમારી સાયકલ ન હોય, આ સરકારની સાયકલ છે. એટલે ધીરે ધીરે નિરીક્ષણ કર્યું ત્યારે 2023માં શાળા પ્રવેશોત્સવમાં આપવાની સાયકલો અહીંયા હજુ પડી છે. ગુજરાત સરકાર, એના પર મોનોગ્રામ આગળ અને પાછળ ગુજરાત સરકાર લખેલું છે. આ કામ કરતી પારદર્શક સરકારનો આ વહીવટનો એક નમૂનો છે. આદિવાસીને કહેવાનું ખરું કે તમને અમે આટલો આટલો આપીએ છીએ, પણ સાયકલ જેવી સાયકલ વસ્તુ પહોંચાડી શક્યા નથી, એ હકીકત છે. આ એક તપાસનો વિષય છે. આ chhotaudepurના અમારા સમાહર્તા એટલે કલેક્ટર સાહેબ આ પ્રકારની તપાસ કરાવે. જે એજન્સી હોય તે પ્રોજેક્ટ એડમિનિસ્ટ્રેટર પણ આમાં રસ લઈને જે છોકરા છોકરીઓને જે સાયકલ આપવાની હતી તેને આ 2023ની છે એનો ખર્ચો પણ પડી ગયો હશે, ત્યારે એની તપાસ થવી ખૂબ જ જરૂરી છે.